આ jackfruit એટલે કે ફણસ છે, જેની તમને બધાને ખબર છે, અને આ એમાંથી જે ચાંપા નીકળે છે ફ્રૂટ, એની ગોટી છે. તો આ ગોટીમાંથી શાક પણ બને છે અને એના શાકની રેસીપી મેં આ ચેનલ પર પોસ્ટ કરેલી છે. અને આ ગોટીને શેકીને તમે mukhwas તરીકે પણ ખાઈ શકો છો. તો આજે આપણે એને શેકીને ખાઈશું. તો એના માટે સૌથી પહેલાં આ ગોટીને ધોઈ લેવાની છે સારી રીતે અને ત્યારબાદ એને આપણે માટીનું જે કલેડું આવે છે, જેના પર રોટલા ઘડીએ છીએ, એના ઉપર શેકીશું. તો આ માટીનું કલેડું લીધું છે અને એકવાર કલેડું સારી રીતે તપી જાય ને એટલે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખવાની અને આ બધી ગોટીને ઉપર રાખીને થોડી થોડી વારે એને ફેરવતા રહેવું. હાઈ ફ્લેમ રાખવાથી ગોટી ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે, એટલે કે બરાબર નહીં શેકાય. તો આ રીતે એને શેકતા જવાનું, હલાવતા જવાનું. અને ચોમાસું હોય ને ત્યારે સરસ ઠંડક હોય અને આ રીતે ચાંપાની ગોટીનું શાક અથવા તો શેકેલી ગોટી ખાવાની મળી જાય ને તો ખૂબ મજા આવી જાય છે. એટલે અમે તો આ સિઝન હોય ને ત્યારે શેકીને ખાઈએ, એનું શાક પણ બનાવીએ છીએ. તો સરસ રીતે આ ગોટી શેકાઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દીધો અને એકદમ ઠંડી થાય ને એટલે એના ફોતરા ઉતારી લઈશું. અને તમે જુઓ કે ફોતરા ઉપરથી થોડા ઝાંખા કાળા કલરના પણ થઈ જાય છે, પરંતુ અંદરથી ગોટી સરસ રીતે તો જ શેકાશે. તો એની છાલ ઉતારીને પછી ખાવામાં ઉપયોગમાં લેવામાં આવે છે અને બહુ જ સ્વાદિષ્ટ લાગે. તમે બધાએ ખાધી પણ હશે. આ રીતે બધી ગોટીની આપણે છાલ ઉતારી લઈશું અને આપણી ગોટી ખાવા માટે તૈયાર છે, શેકેલી ગોટી છે. અને આ અગાઉ મેં ગોટી અને કાંદાનું શાક તથા પંજાબી સ્ટાઇલનું ગોટીનું શાક પણ બનાવીને એની રેસીપી આ ચેનલ પર પોસ્ટ કરેલી છે. તો આશા છે કે તમને પણ આ ગોટી શેકેલી છે તે ગમશે.